ભાવનગર તિલકનગર વિસ્તારમાં અકસ્માતે અગાસી પરથી નીચે પડી જતા મોત નીપજ્યું. ભાવનગરના તિલકવાડા તિલકનગર વિસ્તાર વાલ્મીકી વાસ રામાપીરના મંદિર પાછળ રહેતા ભૂપતભાઈ મહિડાના પત્ની ઉત્તરાયણ પર્વ નિમિત્તે અગાસી સાફ કરવા ગયેલ રમાબેન ભૂપતભાઈ મહિડાનો અકસ્માતે પગ લપસી જતા બીજા માળેથી નીચે પડી જતા તાત્કાલિક સારવાર અર્થે સરટી હોસ્પિટલ લાવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા.